વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી આજે Anand ખાતે યોજાઈ છે, જેમાં 9 બેઠકો માટે 817 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કુલ 13 બેઠકો પૈકી ઠાસરા, બાલાસિનોર, વીરપુર અને મહેમદાવાદ બેઠકો બિનહરીફ રહી છે, જ્યારે બાકીની 9 બેઠકો પર ચૂંટણીનો જંગ જામ્યો છે. કુલ 24 ઉમેદવારો પોતાનું ભાવિ અજમાવી રહ્યા છે. ચૂંટણીમાં મતદાર વિભાગ 1ની 8 બેઠકો પર 22 ઉમેદવારો અને મતદાર વિભાગ 2ની એક બેઠક પર 2 ઉમેદવારો મેદાનમાં છે. Anand અને માતર બેઠકો સિવાય અન્ય તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. આ ચૂંટણી અમૂલ ડેરીના ભાવિ નીતિ નિર્ણયો અને ખેડૂતોના હિતોને નજીકથી અસર કરશે, કારણ કે અમૂલ ભારતના સહકારી ડેરી ઉદ્યોગનું મોટું નામ છે. અમૂલ ડેરી, જે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો હિસ્સો છે, તેની સ્થાપના 1946માં ડોક્ટર વર્ગીસ કુરિયનના નેતૃત્વ હેઠળ થઈ હતી. આજે અમૂલ ભારતના ડેરી ઉદ્યોગમાં અગ્રેસર છે, જે લાખો ખેડૂતોની આજીવિકા સાથે જોડાયેલું છે. આ ચૂંટણી નિયામક મંડળના સભ્યોની પસંદગી માટે મહત્વની છે, જો આગામી નીતિઓ અને વ્યૂહરચનાઓ નક્કી કરશે.
આજરોજ તારીખ 10 સપ્ટેમ્બરના દિવસે અમૂલ નિયામક મંડળની ચૂંટણી માટેની વોટિંગ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. કુલ 8 બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ કરીને કુલ 9 બ્લોકમાં હાલ વોટિંગની પ્રક્રિયા શરૂ છે. સવારે 9 વાગ્યાથી વોટિંગની પ્રક્રિયા શરૂ કરેલ છે અને બપોરે 3 વાગ્યા સુધી સદર પ્રક્રિયા ચાલુ રહેનાર છે. કુલ 900થી 950 જેટલા મતદારો મત આપવા માટે પધારે તેવી અપેક્ષા છે. સાથે સાથે દરેકે દરેક મતદાર અને વ્યવસ્થાના ભાગરૂપે તેમને પોતાના મતદાન મથકનું દિશા ચિહ્ન મળી રહે તથા તેઓને અન્ય સુવિધાઓ મળી રહે તે બાબતો સુનિશ્ચિત કરવામાં આવેલી છે.